બાકીના વિદ્યાર્થીઓ જે છે એમને બુક્સનું વિતરણ છે એ ક્લાસરૂમની અંદર જ કરવામાં આવશે.
તાલીઓથી સ્વાગત કરશું.
ત્યારબાદ ટ્રસ્ટીગણમાંના વિનુભાઈ ડાંગરના હસ્તે આપણી શાળાના વિદ્યાર્થી કુણાલ ચૌધરી એ બુક્સ પોતાની મેળવશે.
આવી જાઓ, આગળ આવી જાઓ ભાઈ.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ સોલંકી ધ્રુમિલ ટ્રસ્ટીશ્રીના હસ્તે
બુક લઈ લો, બુક લઈ
બુક્સ મેળવશે સોલંકી ધ્રુમિલ. ત્યારબાદ કુરિયા વિરાટ ટ્રસ્ટીશ્રીના હસ્તે સન્માન પ્રાપ્ત કરશે. ત્યારબાદ કિશોરભાઈ અગ્રાવતના હસ્તે
પેલી હરોળમાં છે, આવી જાઓ બધા.
છોકરીઓ આવી જાઓ.
પેલી હરોળમાં છે બધા આવી જાઓ.
શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ આપણી શાળાના આચાર્ય શ્રી વાઘેલા સરના હસ્તે બુક મેળવશે.
દે દે.
ઉચ્ચતર માધ્યમિક વિભાગના સુપરવાઇઝર પારુલબેનને વિનંતી કરું કે વિદ્યાર્થીઓને ટ્રસ્ટ વતી.
આપો નારાયણભાઈ.
ત્યારબાદ માધ્યમિક વિભાગના શિક્ષક શ્રી કુંડારિયા સાહેબ, ત્યારબાદ વાઘેલા સાહેબ.